ઉપલેટામાં માનવ સેવા ટ્રસ્ટ તેમજ કડવા પટેલ સોશિયલ ગ્રુપ દ્વારા સ્વ હર્ષ ભલાણીના સ્મરણાર્થે મેગા બ્લડ ડોનેશન કેમ્પ અને સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આજરોજ ઉપલેટામાં કન્યાશાળા ખાતે માનવ સેવા ટ્રસ્ટ તેમજ ગઢવા પટેલ સોશિયલ ગ્રુપના સહયોગથી સ્વ હર્ષ પ્રભુદાસભાઈ ભલાણીના સ્મરણાર્થે મહારત્દાન કેમ્પ સહિત સર્વરોગ નિદાન કેમ્પ તેમજ આંખોના ઓપરેશનના નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં એકસો પંચોતેરમી વધુ દર્દીઓને વિવિધ રોગોના ડોકેટરો દ્વારા તપાસી ચાલીસમી વધુ દર્દીઓને આંખોના ઓપરેશન માટે મોકલવામાં આવ્યા હતા તેમજ બ્લડ ડોનેશન કેમ્પમાં પણ એકસો વીસમી વધુ બ્લડની બોટલો એકત્રિત કરી બ્લડ બેંકને સુકૃત કરવામાં આવી હતી આ રીતે સ્વ હર્ષ ભલાણીને શ્રદ્ધાસુમન અર્પણ કરાવવામાં આવેલ વિપુલ ધામેચા ન્યૂઝ ફોર્ટીન ઉપલેટા શ્રી સરપંચ આજ રોજ બ્લડ ડોનેશન કેમ્પ કેમ્પ તેમજ ઓપરેશનનો કેમ્પનું આયોજન કરેલ છે આ તકે માનવ સેવા ટ્રસ્ટ અને કરવા પટેલ સોશિયલ ગ્રુપ આયોજિત કેમ્પનું આયોજન થઈ રહ્યું છે ત્યારે બાર ગામથી પણ મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા છે રક્તદાન આપવા માટે અને અમારે સદોવાસ હર્ષભાઈ પ્રભુદાસભાઈ ભલાણી લાટ ગામના વતની અને હાલ ઉપલેટા અહીંયા એમનું દુઃખદ જ્યારે અવસાન બન્યું હતું એમના નિમિત્તે આજે બીજો બ્લડ ડોનેશન કેમ્પ યોજાનો છે અને એમાં ઘણા બધા રક્તદાતાઓએ રક્ત એકત્રિત કર્યું છે અને આ બધું જ રક્ત લોકોની સેવા માટે વપરાવાનું છે એટલે હું તો બસ એટલું જ કહીશ કે વધુમાં વધુ રક્ત એકત્ર થાય અને પ્રભુદાસભાઈને આવા સેવાના કામો કરવાની તક મળે અને આવનારા વર્ષોમાં પણ ખૂબ આવા સેવાના કાર્યો થાય અને હર્ષભાઈ પ્રભુદાસભાઈ મનાનીના સ્વર્ગસ્થ આત્માને ભગવાન શાંતિ આપે બસ એ

કેમ્પ કરવામાં આવ્યો છે અને આપ સૌને મારી વિનંતી છે કે આ કેમ્પનો વધુ વધુમાં લોકો લાભ લે અને વધુમાં વધુ રક્તદાન કરે એવી મારી આપ સૌને વિનંતી છે નમસ્તે સોમદાસ મોરજીભાઈ ભલાણી મોડ ગામલાચ હાલ ઉપલેટા અમે અમે વીસ સરસ જ્યાં ઉપલેટા જઈએ છીએ અને મારા પુત્રના અવસાન રીતે આ સાતમો આરોગ્ય કેમ્પ રાખેલ છે અને રક્તદાન કેમ્પ સાથે રાખેલ છે અને લોકોને ફાયદા થાય ઉપયોગમાં આવે એવું સેવાનું કામ માના સેવા ટ્રસ્ટ તથા કરવા પાટીદાર સોશિયલ ગ્રુપ આયોજિત યોજના કરીને આયોજન કરીને બ્લડ કેમ્પ રાખેલ છે ગામના અગ્રણીઓ પોતાના સાથ કે સહકારથી બ્લડ ડોનર લગભગ સો સો થી સવા દોઢસો આજુબાજુની બ્લડ બ્લડ ભેગ થશે એવો અંદાજ અમને લાગે છે